વડોદરાના કરજણમાં ભાજપ નેતા Satish Nishaliyaએ આપ્યું મોટું નિવેદન. કહ્યું કે પાર્ટીમાં મગફળી જેવા કાર્યકર્તાઓ સમય આવતા ફરી જાય છે. બદામ જેવા કાર્યકર્તાઓ જો પાર્ટી જોડે રહેતા હોય છે. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કાર્યકરોની મગફળી સાથે સરખામણી કરી. સાથે જ કરજણના કોંગ્રેસ નેતા પિન્ટુ પટેલે પણ આ નિવેદનને સમર્થન આપ્યું. કહ્યું કે કોંગ્રેસના કાર્યકર્તાઓની ભાજપમાં મગફળી જેવી હાલત થતી હોય છે.
અને બદામની જે વાત કરી હતી એ બદામ એટલે ઓરિજિનલ કાર્યકર. બદામ હંમેશા શરીર માટે પણ ગુણકારી હોય છે અને બદામ જેવા કાર્યકરો હંમેશા પાર્ટી જોડે રહેતા હોય છે અને પાર્ટી માટે પૂરી જિંદગી ખપાવતા હોય છે. જ્યારે મગફળીના દાણા એટલે કે મગફળી એ હંમેશા હમણાં કહ્યું એમ કે નવા કાર્યકરો જે જોડાયા એને મેં મગફળી સાથે સરખાવ્યા હતા. અને મગફળી બધાને જ ખબર છે કે કદાચ સાંજે મોડા ખાધી હોય વધારે તો શરીર માટે પણ નુકસાનકારક હોય છે.
મગફળીની તુલનાઓ ચાલી રહી છે અત્યારે, અને ભાજપની અંદર જેટલા પણ કોંગ્રેસની અંદરથી ભાજપમાં ગયા છે તે હોદ્દેદાર પણ નથી બન્યા, અને આજે પણ ભાજપના લોકો એમને મગફળીના મારફતે જ ઓળખે છે. એ ભલે ધારાસભ્ય હોય કે અન્ય હોદ્દા પર બેઠેલા હોય, તમામની ગણતરી મગફળીના મારફતે જ કરવામાં આવે છે.